નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાવીએ એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસ, વાર થયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. સૌપ્રથમ વાત કર્યું તો ઝીરોનો નીચો ભાવ ત્રણ હજાર ત્રણસોથી ઓછો ભાવ ત્રણ હજાર આઠસો ને બાસઠ રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો અડસઠથી ત્રણ હજાર છસો ને એકવીસ રૂપિયા સુધી. ઈસબગુલ સોળસો રૂપિયાથી બે હજાર ત્રણસો ને પંદર રૂપિયા સુધી. રાયડો બારસો રૂપિયાથી તેરસો ને નેવું રૂપિયા સુધી. તલ અગિયારસો સન્નુંથી બાવીસો ને ત્રેવીસ રૂપિયા સુધી. સુવા એક હજારથી પંદરસો ને સિત્તેર રૂપિયા સુધી અને અજમો નવસો ત્રેસઠથી ઓગણીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.